ખેરાલુ તાલુકાના મલેકપુર ગામે નવ વાગ્યા સુધી મતદાન થયું. મલેકપુર ખેરાલુ ગામે ત્રણ મોટા વોર્ડમાં તેરસો સન્નું જેટલા મતદારો છે. મતદારો સવારથી જ મતદાન કરવા માટે લાઈનો લગાવી. મોડી સાંજે છ વાગ્યા સુધીમાં દોઢસોથી વધુ મતદારોએ પ્રવેશ કર્યો. મતદારોએ મતદાન કેમ્પસમાં પ્રવેશ કરી લેતા મતદાન કરવા દેવા તંત્રની ફરજ પડી. ઝોનલ અધિકારી ડોક્ટર પ્રોફેસર વિનુભાઈ ચૌહાણે મીડિયા સમક્ષ વિગતો આપી. મલેકપુર ખેરાલુ ગામમાં આવી ઘટના પ્રથમ વખત બની હોવાની ચર્ચા. પોલીસ ટીમ સહિત કર્મચારીઓ પણ મોડી રાત સુધી ફરજ બજાવી. Online TV news Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
ખેરાલુ તાલુકાના મલેકપુર ખે ગામે છ વાગ્યા પછી પણ મતદાન ચાલુ રાખવાની ફરજ પડી. છ વાગ્યા પછી સોથી દોઢસો મતદારોએ મતદાન મથકમાં પ્રવેશ કરી લીધો હોય, કાયદાના નિયમ પ્રમાણે મોડી રાત સુધી પણ એમને મતદાન આપવાનો અધિકાર છે. એનો ઉપયોગ કરવા માટે અત્યારે અત્યારે તંત્ર કામે લાગ્યું છે. મલેકપુર ખે એટલે પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોરનું ગામ છે અને આ ગામમાં આવેલી પ્રાથમિક શાળામાં ત્રણ બૂથમાં આ મતદારો મતદાન કરતા હતા. ધીમી ગતિએ ચાલતા મતદાન સાંજે મોડી સાંજે અચાનક વધારે યુવાનો સહિત જે બાકી મતદારો હતા એ એમણે મતદાન મથકમાં પ્રવેશ કરી લીધો અને એના કારણસર મતદાન મોડી સાંજ સુધી, મોડી રાત સુધી ચાલુ રાખવાની તંત્રને ફરજ પડી છે. અત્યારે પોલીસનું તંત્ર સહિત વહીવટી તંત્ર પણ પોતે કામે લાગ્યું છે. આપ જોઈ શકો છો લાઈનો અત્યારે ખૂબ મોટી પ્રમાણમાં જે લાઈનો હતી, હવે એકાદ કલાકમાં આ મતદાન પૂર્ણ થાય એવા સંજોગો છે. ત્યારે એવું કહી શકાય કે આ એક જ મહેસાણા જિલ્લાનું એવું સેન્ટર હશે કે મોડી સાંજ સુધી મતદાન મથક ચાલુ રાખવાની ફરજ પડી છે. ફારૂક મેમણ, ખેરાલુ. શું નામ આપનું સાહેબ?
અ, મારું નામ ડૉક્ટર વિનુભાઈ એલ ચૌહાણ. અ, હું રૂટ નંબર પાંચના ઝોનલ ઓફિસર તરીકે અહીં ફરજ બજાવું છું. અ, અત્યારે અમારા મલેકપુર ખેરાલુ ચારની અંદર અ, વધારે તેરસોથી વધારે વોટિંગ હોવાથી મતદારો એટલા બધા જાગૃત છે કે તેઓ છ વાગ્યા પછી પણ અત્યારે તેઓ વોટિંગ કરી રહ્યા છે. હજી આપને જોઈ શકો છો અહીં.
કેટલા વોર્ડમાં સાહેબ અહીંયા ચૂંટણીની પ્રક્રિયા ચાલુ હતી?
અહીંયા ચાર વોર્ડની અ, પ્રક્રિયા છે. એટલે વોર્ડ તો મૂળ અહીંયા બૂથ ચાર બૂથ છે, પણ અ, એ જે બૂથ અત્યારે ચાલી રહ્યું છે મલેકપુર ખેરાલુ ચારની અંદર, એની અંદર ત્રણ બૂથ છે અને સાથે સરપંચની પણ ચૂંટણી છે.